નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 19 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજે જીરું બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને મિત્રો જીરુના ખેડૂતોને કઈ રીતે મેક્સિમમ ભાવ મળે એ માટેના આપણા પ્રયાસો છે. સૌપ્રથમ મિત્રો આજના વિડીયોની અંદર આપણે જીરુના વાયદા બજારની માહિતી, ત્યારબાદ કપાસ, સોરી મિત્રો, જીરુની બજારની માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રો અને અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો જીરું વાયદા બજારની વાત કરીએ તો આજે વાયદા બજાર છે એ NGEC 1 જીરું ફ્યુચરનો વાયદો છે અને વાત કરીએ એક્સપાયર ડેટ તો સપ્ટેમ્બર 2024માં end of the September expire થવાનો છે. અને ખાસ કરીને હવે મિત્રો વાત કરી દઈએ વાયદા બજારની તો અત્યારે જે કરંટ પ્રાઇસ છે એ 27,660 રૂપિયા જોવા મળી રહી છે, જેમાં વાત કરીએ તો 1,060 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. આ સુધારો ખૂબ જ વધારે કહી શકાય છે, કારણ કે માત્ર ને માત્ર એક દિવસમાં 1060 પોઈન્ટ એટલે કે રૂપિયા મિત્રો સુધારો જોવા મળે એ ખૂબ જ મોટી વાત છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો 26,600થી 27,660 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. વાયદા બજારની ઓપન પ્રાઇસ 26,850 રૂપિયા જોવા મળી હતી. હાઈની વાત કરીએ તો 27,660 જે અત્યારે જે કરંટ પ્રાઇસ છે જોવા મળી હતી અને લોની વાત કરીએ તો 26,400એ જઈ ફરી એકવાર 27,660એ વાયદા બજાર આવ્યો છે. વાયદા બજારમાં મિત્રો ફૂલે ફૂલ તેજી જોવા મળી રહી છે. હવે મિત્રો વાયદા બજારમાં તેજી છે તો શું જીરું બજારમાં સુધારો જોવા મળ્યો છે? તો યસ મિત્રો, જીરું વાયદા બજારમાં સુધારો થવાથી જે આપણું જીરું બજાર છે એ પણ સુધર્યું છે. જે એવરેજ ભાવ મિત્રો અત્યારે નીકળ્યા છે એ 4,000થી લઈને 4,800થી 900 રૂપિયા સુધી છે અને સૌથી ઊંચા ભાવ ઊંઝાની અંદર 5,450 રૂપિયા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આજ જે તમે છે આને પ્રીવિયસ અઠવાડિયા સાથે તમે મેચ કરજો અથવા તો મિત્રો આ અઠવાડિયાના સોમ અને મંગળ સાથે તમે કમ્પેરિઝન કરજો ભાવની, તો મિત્રો સારો એવો સુધારો જીરુમાં જોવા મળ્યો છે અને જેનું કારણ છે એક જ, એટલે કે વાયદા બજાર. વાયદા બજારમાં મિત્રો કન્ટિન્યુઅસલી જો તેજી જોવા મળશે તો જીરુના ખેડૂતોને પણ આગામી દિવસોમાં જે એવરેજ ભાવ છે 5,000 સુધીના જોવા મળી શકે છે. તો મિત્રો આવી જ અપડેટ્સ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.